જો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. આટલું મારા બાપાએ ખેડ્યું પણ ત્યાં અહીંયા સુધી, અને આટલું હવે આપણે ખેડવાનું છે. જય ઠાકર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો, કારણ કે આપણા બ્લોગ જોતા મજામાં જ હોય. તો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને વાગી રહ્યા છે અત્યારે સાડા નવ. તો મિત્રો, આપણે જો વાડીએ આવી ગયા છીએ ને વાડીએ આવીને કમ્પ્લીટ બધું કામ પતાવી દીધું છે. જોવો તમે, અહીંયા બે ટાંડા બાંધી દીધા છે ને અહીંયા બે ભેહું બાંધી દીધી છે. અને આપણે હવે ફેરવવાના છે ફુવારા. આપણે જે ઓલી માંડવી વાવી છે કે નહીં, એની અંદર ચાલુ કરવાના છે ફુવારા. ચાલુ કરી દીધા છે, પણ હવે ફેરવવાના છે. કાલ રાતે લાઇટ આવી હતી બહુ મોડી, એટલે કાલ બહુ મોડું થઈ ગયું હતું ફુવારા ફેરવવાનું. એટલે જો અહીંયા ફુવારા ગોઠવી દીધેલા છે ને હવે આવડે આપણે ફેરવવાના આ બાજુ લેવાના છે, પણ છે ને એને અહીંયા લેવાના છે. એટલે હાલો હવે તમને ફુવારા ફેરવીને મળવી તમને. ફાઇનલી મિત્રો, આપણે છે ને ફુવારા ફેરવી નાખ્યા છે અને ગરમી થાય મિત્રો, કાંઈ નેક્સ્ટ લેવલ વાત આવવા દો. જો તમે ફુવારા ફેરવી નાખ્યા છે આપણે કમ્પ્લીટ. સામે હતા ઓલું ભીનું ભીનું બતાવીને ત્યાં ત્યાંથી અહીં લઈ લીધા. અને અહીંયા જો આગળ પાણી નીકળે ને, અહીંયા પાણી નીકળે ને એટલે આ હાંધો આમ ચડાવી દેવાનો. અને અહીંયા એટલે મોઢું ખુલ્લું રાખવું પડે કે અંદર જે ધૂળ ને બૂળ ને કચરો જે હોય કે ને એ બધો બહાર નીકળી જાય ને ત્યાં સુધી આ મોઢું ખુલ્લું રાખવું પડે. પછી પાછું ચડાવી દેવાનું એટલે ફુવારામાં પાણી શરૂ થઈ જાય. અહીંયા પાણી બહાર નીકળી ગયું છે. ફાઇનલી મિત્રો, જો આપણે ફુવારા ચાલુ કરી દીધા છે. જુઓ તમે, બધા ફુવારા ચાલુ કરી દીધા છે. જુઓ ફાઇનલી મિત્રો, આપણે ફુવારા બુવારા બધું શરૂ કરીને હવે આવીએ આપણે ઓલી વાડીએ, ટ્રેક્ટર હાલે છે ન્યા. જો આપણી ગાડી અહીં કમ્પ્લીટ રેડી તૈયાર ઊભી છે. હવે આપણે ભાગી ઓલી વાડીએ જઈએ. હાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો, મજા આવશે. તો જો મિત્રો, આપણે થઈ ગયા છીએ હવે હાલતા ટ્રેક્ટરે. જો મિત્રો, આ અમારા ગામનું પોલીસ સ્ટેશન છે. જુઓ, એ અમારા ગામનું પોલીસ સ્ટેશન છે. જો મિત્રો, આ અમારા ગામની નિશાળ બને છે અહીંયા. આ નિશાળમાં એક વાર હું ભણી ગયો.
એક આ છે અમારા ગામમાં નિશાળ. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ છે મિત્રો. આ અમારા ગામનું બસ સ્ટેન્ડ. આ છે અમારા ગામનું હીરાનું કારખાનું. જે ભાઈ હીરા કમાવા હોય ને એ અમારા ગામમાં આવી આવજો. હીરા કમાવા અમારા ગામમાં લાટ કારખાના છે હીરા કમાવાના. અહીંયા આ કારખાનાનું નામ છે યશ ડાયમંડ. આ અમારા ગામની નદી આવી મિત્રો, જુઓ. અમારા ગામની નદી છે માલણ. આ નદીનું નામ માલણ નદી છે. અત્યારે પાણી બધું સુકાઈ ગયું છે. આ એક નદી છે, આ બીજી નદી છે, આ રોશકી નદી છે. આ નદીનું નામ રોશકી રાખેલું છે, રોશકી. મિત્રો, આપણે હવે વાડીએ પોગી ગયા છે. લો મિત્રો, આપણે હવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. આ એટલું મારા બાપાએ ખેડ્યું પણ અહીંથી અહીંયા સુધી, અને આટલું હવે આપણે ખેડવાનું છે અહીંથીનું છે હવે. અને આ એટલું મારા બાપાએ ખેડી નાખ્યું છે અને આપણે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે. જોવો જો મિત્રો, બધું ખેડાઈ ગયું છે તમામ ઠેઠામાં છેટા સુધી. જુઓ, શેઢા મોસમ લઈ લીધી છે. હવે આપણે નીકળીએ ઘેરે. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. અને જો આપણે બાર વાગે ચાલુ કર્યું હતું, અત્યારે પાંચ વાગે ખેડાઈ રહ્યું છે મિત્રો. આ કેટલું સો સાત પાંચ છ વીઘા જેટલું છે.
પાછા પાંચ છ વીઘા જેવું છે, પાંચ છ વીઘા જેવું છે. સવારે અગિયાર વાગે ચાલુ કર્યું હતું, પાંચ વાગે ખેડાઈ રહ્યું છે મિત્રો. અને આપણા મિત્રો ઓલી વાડીએ જવાનું છે સવડું વાગવા, એટલે હવે તમે વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે ઓલી વાડીએ જઈને મળીએ હવે તમને, અને ત્યાં સવડું શરૂ કરવાનું છે હાંકવાનું. જો મિત્રો આપણે આવી ગયા છે હવે આ વાડીએ. અહીંયા આપણું ટ્રેક્ટર પાર્ક કરી દીધું છે, ઊભું રાખી દીધું છે અહીં ટ્રેક્ટર. અને આવીને તરત જો આ નીણ ટાંકી અહીંયા, જો આ ગંજી છે ને એ ટાંકી નીણની, અને આ ટ્રેક્ટર મૂકી દીધું. ને હવે આ આવડું ટ્રેક્ટર પડ્યું ત્યાંથી ઠેઠ આમે જો આપણી બાજરી દેખાય કે નહીં, અહીંયા સુધી ખેડી નાખવાનું છે સવાર થઈને ધીમે ધીમે.